હજુ પણ આ સંદીપ શાહની સામે કોઈ પગલાં લેવાયા નથી અને એવું કહેવાય છે કે આ માણસ એવો છે સંદીપ શાહ કે જેની ઉપર નેતાઓના 4 હાથ છે. નમસ્કાર. લગભગ 5 મહિના પહેલાં ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ કર્યો હતો અને એની અંદર 102 કરોડ રૂપિયાનો દાહોદમાં કૌભાંડ થવાનો આરોપ લગાવેલો. આદિવાસી વિકાસ માટે જે ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી એ કોઈ પણ જાતના ઠરાવ વગર, ટેન્ડર વગર નવસારીની એક સંદીપ શાહની પાર્ટીને આપી દેવામાં આવી એવો આરોપ લગાડેલો. એ વાતને 5 મહિના થવા થયા, હજુ પણ આ સંદીપ શાહની સામે કોઈ પગલાં લેવાયા નથી અને એવું કહેવાય છે કે આ માણસ એવો છે સંદીપ શાહ કે જેની ઉપર નેતાઓના 4 હાથ છે અને અધિકારીઓના મેળાપીપણામાં અનેક કૌભાંડો કરી રહ્યો છે એવા એની પર આરોપ લાગે છે. તો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. 26 જુલાઈ 2024ના દિવસે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ એક વિડીયોની અંદર એવો આરોપ લગાડેલો કે નવસારીની સંદીપ શાહ નામની એક એજન્સી છે, એને 102 કરોડ રૂપિયાનો જે દાહોદ આદિવાસી વિકાસની જે ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી એ કોઈપણ જાતના પંચાયત ગ્રામ પંચાયત કે ટેન્ડર આપ્યા વિના બારોબાર એ સંદીપ શાહને આપી દેવામાં આવ્યા હતા. આટલો મોટો આરોપ લગાવ્યા છતાં પણ આ સુધી સંદીપ શાહની સામે કશું કોઈ પણ પ્રકારના પગલાં લેવામાં આવ્યા નથી કે આ સંદીપ શાહની પૂછપરછ પણ કરવામાં આવી નથી. સૂત્રો પાસેથી માહિતી મળી કે આ સંદીપ શાહ કે જેને લોકો નવસારીમાં સંદીપ મામા તરીકે ઓળખે છે અથવા સંદીપ લંગડા તરીકે પણ એનું નામ જાણીતું છે, અને આ માણસ એવી પહોંચેલી માયા છે કે 50-50 એજન્સીઓ ભાડે રાખીને અને જીએસટી અને લાયસન્સ ધારણ કરતી જે સંસ્થા કે જે કંપની હોય એવી એજન્સીઓ મારફતે આ ટેન્ડર ભરાવે અને આદિવાસીઓ વિકાસની જેટલી ગ્રાન્ટો આવતી હોય એ બધી ગ્રાન્ટો યેન કેન પ્રકારે આ માણસ મેળવી લે અને પૈસા હજમ કરી જાય છે. ચૈતર વસાવાએ એનો આરોપ લગાવ્યો હતો કે આ જે 102 કરોડની ગ્રાન્ટ હતી એની અંદર 10 ગણા ભાવ વસૂલવામાં આવ્યા હતા, 10 ગણા ભાવ એની અંદર કોટ કરવામાં આવ્યા હતા. જે વસ્તુ 20 રૂપિયામાં મળે એમાં એના માટે 200 રૂપિયાનો ભાવ લગાવવામાં આવ્યો હતો. આ સંજય શાહ છે નવસારીનો અને એની એજન્સી છે, પણ એના જે પ્રોજેક્ટ ચાલે છે એ રાજપીપળા, દાહોદ, વ્યારા, છોટાઉદેપુર, માંડવી, વલસાડ, એવા અનેક આદિવાસી વિસ્તારોની અંદર એ આવી રીતના જે સરકારી ગ્રાન્ટો હોય એ પોતાના રૂપિયા ગજવે ઘાલી દે છે. પોતે એનજીઓ ચલાવે છે એવો આ સંદીપ શાહ દાવો કરતો રહે છે, પરંતુ એની જે આખી મંડળી છે, એની જે આખી ટોળકી છે એ શરાબ અને સુંદરીના પણ બહુ જબરદસ્ત શોખીન છે અને આખો વખત ગાંધીનગર અને રાજપીપળામાં આ સંજય શાહ પડ્યો પાથર્યો રહે છે. એવું પણ કહેવામાં આવે છે કે આ સંજય શાહની સામે કોઈ બોલવાનું હિંમત નથી કરતું, કારણ કે એની પાછળ ભાજપના કેટલાક મોટા મોટા નેતાઓના હાથ છે અને અધિકારીઓની સાથે મિલીભગતની અંદર આ મોટા મોટા તોડ પાડે છે. સંદીપ શાહ માટે એવું પણ જાણવા મળ્યું કે હવે એનો એટલો બધો વટ વધી ગયો છે કે અધિકારીઓને ધમકાવે છે. નર્મદા જિલ્લાની અંદર અધિકારીઓને તતડાવતા હોવાની પણ વાત સામે આવી છે. પણ નવાઈની વાત એ છે કે કરોડોના કૌભાંડોનો આરોપ લાગવા છતાં અને એક ધારાસભ્યએ આરોપ લગાવ્યો છતાં આજ સુધી સંજય શાહનો વાળ વાંકો થયો નથી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.